તો મિત્રો, અત્યારે આપણે હાલ જે મંદિર જોઈ રહ્યા છો તમે છે એ આપણા સંસ્કૃતિનું આખું બનાવેલું છે. અને આનંદ. તો મિત્રો, અત્યારે આપણે હવે જઈએ છીએ અટલ બ્રિજ ઉપર. ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ લઈને આવ્યું છું. 26 વર્ષ થયા તમારા લગ્ન. પપ્પા લાવ્યા તમને કોઈ દિવસ? નહીં લાવ્યા. જો પપ્પા, હું લઈને આવી. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે વાગવામાં થયા છે 9:30 અને આપણે લોકો જો ચા નાસ્તો કરવા બેસી ગયા છે. મિત દુકાને જવા માટે નીકળી ગયા ટિફિન લઈને, પપ્પા પણ જતા રહ્યા છે. અને હવે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અને બહુ દિવસ પછી આપણે વ્લોગ ઉતારીએ છીએ. તો જે બધા વ્લોગ જોવો છો એ પ્લીઝ જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે આપણે ચા પીવા બેસી ગયા છીએ. Good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ. જય દ્વારકાધીશ.
અને જો મમ્મી ચા પીવા બેસી ગયા છે. બહુ દિવસ પછી આપણે વ્લોગ બનાવીએ છીએ, કેવું લાગે છે?
સરસ.
સારું લાગે છે. અને આપણા વિડીયોઝ અત્યારે વાયરલ જઈ રહ્યા છે બધા, તો તમને કેવું મહેસૂસ થાય છે?
સારું લાગે છે. સારું જ લાગે ને.
અને વ્લોગ્સ હમણાં એવું થાય છે કે હમણાં રૂટીનમાં બહુ કામ હોય છે અને અત્યારે શિયાળાના દિવસ નાનો હોય એટલે આપણે વ્લોગ્સ અત્યારે નથી બનાવતા, પણ આજે આપણે ક્યાંક જવાના છીએ એટલે વ્લોગ્સ બનાવ્યો છે. તો તમે વિડીયો જોતા રહેજો તો મજા આવશે તમને. અને અહીંયા બાય ચા પીવા બેસી ગયા છે. ગુડ મોર્નિંગ બા.
Good morning.
<laughs> જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ. જય દ્વારકાધીશ.
જો બા અમારે હારે રહી રહીને ગુડ મોર્નિંગ બોલતા શીખી ગયા હે ને બા? અને જો અત્યારે આપણે ચા પાણી નાસ્તો અને આજ પૂરી બનાવી હતી તો પૂરીને ચા ને બા ખાય છે. અને હવે આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી આગળ મળીએ અને આગળ જોઈએ આપણે ક્યાં જઈએ છીએ. અત્યારે જો આપણે ઘરેથી અત્યારે તો આપણે ફિલહાલ મામાના ઘરે આવી ગયા છીએ. બા જય ખોડિયાર. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ રિવરફ્રન્ટ ફ્લાવર શો જોવા માટે. અને આપણી સાથે આજે આવવાના છે કોણ કોણ બતાવીએ તમને. Good morning Nakul.
Good morning. જય ખોડિયાર.
સરખો બે સરખો. જય ખોડિયાર. ક્યાં જવાનું છે આપણે?
રિવરફ્રન્ટ ફ્લાવર શો જોવા.
એવું? તું સ્કૂલે નથી ગયો આજે?
ના, રજા રાખી.
ના ના, ચલ ને આજે સ્કૂલે જતો રે, અમે જોતા આવીએ. તાર શું ત્યાં કામ હોય? ચાલીએ કીસ તું?
ચાલીએ ગો.
ચાલીએ કે બહુ દૂર દૂર ચાલવાનું છે.
આ પણ અભિયાન હવે સ્કૂલમાં બધા.
અત્યારે આપણે નીકળીએ છીએ અને હમણાં જઈને બતાવું તમને ત્યાંનો નજરાણો.
તો મિત્રો, જો અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને આપણી સાથે આજે મમ્મી પણ આવવાના છે અને મામી છે આપણી સાથે. અને આજે આપણે મમ્મીને લઈ જઈએ છીએ ફ્લાવર શો જોવા માટે. અને મામી પણ આજે આપણી સાથે છે. નકુલ આગળ બેઠો છે અને આપણે ફ્લાવર શો પર જવા જઈએ છીએ. હવે જોઈએ ત્યાંનું વાતાવરણ કેવું છે. આજે ભીડે હશે, શનિવાર છે એટલે. તો જોઈએ હવે ત્યાં આગળ શું છે માહોલ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચ્યા આપણે?
ફ્લાવર શો.
ફ્લાવર શોમાં પહોંચી ગયા છીએ અને ચાલવાનું બહુ જ છે. અત્યારે ટિકિટ લઈને આપણે નીકળીએ, આગળ જઈએ છીએ. હવે તડકો બી છે એટલે ઠંડી જેવું કંઈ લાગતું છે નહીં. અને હવે આગળ જઈને બતાવીએ.
ગરમી લાગે છે.
હા, અને જો ફ્લાવર શો જોવા આવો ને તો ચાલવાની જેને આમાં તાકાત હોય ને એ લોકો જ આવજો, કેમ કે બહુ ચાલવાનું છે નહીં. અંદર છે ને આવું બધું છે,
આવી બારબી છે.
આવું બધું છે હો અંદર મમ્મી.
એવું જ છે, તો બહારથી જ જોઈને નીકળી જઈએ આપણે. હાલો.
હાલો, આવા ચિત્ર જ જોવા અંદર જવાનું તો શું. Ahmedabad International Flower Show 2025, wow, so amazing. જો મિત્રો, તમે જોઈ શકો છો આ ગેટ છે આખો. આ ગેટની ઝલક તમે જુઓ, કેટલી જોરદાર છે. આખું ફ્લાવર શો થી બનાવેલું છે, ફ્લાવરથી જ. અને આ જુઓ, વાવ, સો અમેઝિંગ.
ફ્લાવર શો લખેલું આવે ઉપર.
તો મિત્રો, એન્ટ્રી તમે જોઈ શકો છો કેટલી ફાઇન છે. નકુલ, કેવું લાગ્યું તને? મજા આવી? મજા આવી? બહુ મજા આવી.
हे घ्या, हे घ्या, हे घ्या. या खाण्याला टांगायचं.
તો મિત્રો, અત્યારે હવે આપણે આગળ વધી રહ્યા છીએ અને ફ્લાવર શો બહુ જ ફાઇન છે. અને હવે અત્યારે આપણે પીકોક પાસે આવી ગયા છીએ. તો પીકોક તમે જોઈ શકો છો, બહુ જ સુંદર છે. અને આખો પીકોક આપણે બતાવીશું તમને. જો, આખો ફ્લાવરથી અહીંયા બનાવેલું છે. એના પંખ અહીંયા, પંખ આખા છે એના.
દૂરથી પાડો મજા આવશે.
દૂરથી પાડો, ગમે ત્યાંથી પાડો નો આવે.
મોટું આવે તો બહુ છે, આખું પાડે તો બહુ.
તો મિત્રો, અત્યારે આપણે મામી કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે છે.
હવે આપણે આગળ જઈએ છે. આપણે આગળ આવી ગયો છે લાયન અને લાયનને એટલો ફાઇન પેલું બી ઓલું રિયલ છે હો, રૂછા.
ફ્લાવર ના બનાવે છે.
ના ના, આવું એક આવે છે ઘાસ જેવું. વાવ. તો મિત્રો, આ જો.
10 લાખથી વધુ ફૂલોની છે અને 30થી વધુ sculptures. It's beyond your imagination.
તો મિત્રો, આ છોકરું જો બેઠું ઈ. એની મમ્મી ક્યાં ગઈ ખબર નથી, પણ એ છોકરું બેઠું છે और उसको पता भी नहीं है कि वो कहाँ पे है और बैठा कोई नहीं है. અને મમ્મી ક્યાંય ફરતી હશે હો એની.
આ વખતે
उसकी મમ્મી को માલુમ भी नहीं होगा. તો મિત્રો, અત્યારે આપણે જે મંદિર જોઈએ છીએ એ મંદિર શેનું છે એ બી તમને ત્યાં જઈને બતાવું. અને આપણી સંસ્કૃતિને અહીંયા બહુ ધ્યાનમાં રાખીને બધું બનાવ્યું છે. તો મિત્રો, અત્યારે આપણે હાલ જે મંદિર જોઈ રહ્યા છો તમે, એ 30 ફીટ ઊંચું બૃહદેશ્વરા ટેમ્પલ છે, જેની ત્યાં આગળ છે. એનું અહીંયા 30 ફીટ ઊંચું એમણે અહીંયા બનાવ્યું છે. આર્ટિફિશિયલ ફ્લાવરનું બનાવેલું છે, બટ એની આજુબાજુ બધા જે છે એ રિયલ ફ્લાવર છે. અને અહીંયા જે ફ્લાવર શો છે અત્યારે, બીજું બધું જ રિયલ ફ્લાવરનું બનાવેલું છે. અને તમે જોઈ શકો છો અહીંયાનું વાતાવરણ, જે એટમોસ્ફિયર છે એ બી એટલું ફાઇન છે અને બધું બહુ સરસ બનાવ્યું છે. હવે આપણે આગળ જોઈએ કે આગળ શું શું છે, હું તમને બતાવું. ચલો. તો અત્યારે આપણે હવે આગળ જે જોવા જઈ રહ્યા છે એ આપણા સંસ્કૃતિનું આખું બનાવેલું છે અને આ નંદી મહારાજ અહીંયા બનાવ્યા છે, આખા રિયલ ફ્લાવર્સના બનાવેલા છે. અને તમે જોઈ શકો છો એનું ફિનિશિંગ અને એનો ગેટઅપ બી બહુ જ ફાઇન છે અને આખું બહુ જ મસ્ત બનાવ્યું છે એ લોકોએ. અને આખા નંદી મહારાજ બનાવેલા છે અહીંયા. બીજી ઘણી બધી વસ્તુઓ બહુ સરસ સરસ આ વખતે ફ્લાવર શોમાં છે અને આપણા કલ્ચરનું ધ્યાનમાં રાખીને બધું આ વખતે બનાવ્યું છે.
અત્યારે અહીંયા આપણું કલ્ચરને ધ્યાનમાં રાખીને આપણો ફેવરેટ ફેસ્ટિવલ એવું ગરબાનું પ્રતિમાઓ બનાવી છે અને એ બી રિયલ ફ્લાવર્સની, તમે જોઈ શકો છો. આખું રિયલ ફ્લાવર્સનું તમને અહીંયા જોવા મળશે. અત્યારે આપણે અહીંયા નાસ્તો કરવા, જો નકુલે નાસ્તો લઈ લીધો છે, ઢોકળા, ભેળ અને ખીચું. કેમ નકુલ? હજી તો એને પોટેટો ટ્વિસ્ટર ખાવું છે. ચલો આ ખાઈને ખાઈ લઈએ હો. આપણે પીછાવાળા હાઈ પોસ્ટ પાસે આવી ગયા છીએ. શું નામ છે આનું?
હોર્નબિલ ઇંગ્લિશમાં એવું જ હશે કંઈક હો.
હોય ને એવું લાગે.
તો મિત્રો, અત્યારે આપણે ગાંધીજીના ત્રણ બંદરો પાસે પણ આવી ગયા છીએ અને જુઓ, તમે જોઈ શકો છો, મસ્ત બંદરોનું આખું ડેકોરેશન કરેલું છે. પાડે છે. તો મિત્રો, આ સૌથી મોટું બુકે મારા સબસ્ક્રાઈબરો માટે છે. તો મિત્રો, અત્યારે હું ફિલહાલ મારા સબસ્ક્રાઈબરો માટે એક સૌથી મોટું ગિફ્ટ તમને આપવા જઈ રહી છું. સૌથી મોટું બુકે રિયલ ફ્લાવર્સનું બુકે છે અને આ સૌથી મોટું બુકે તમારા લોકો માટે છે, તો એક્સેપ્ટ કરી લેજો. મિત્રો, અત્યારે આપણે હવે જઈએ છીએ અટલ બ્રિજ ઉપર અને અટલ બ્રિજ ઉપર જવા માટે અહીંયા ટિકિટ છે 50 રૂપિયા, એ તમારે લઈ લેવી. અને હવે અત્યારે આપણે આગળ જઈએ છીએ અટલ બ્રિજ તરફ. તો ચલો તમને લઈ જાઉં. તો ચલો મિત્રો, તીન તમે ભીડ જોઈ શકો છો અત્યારે અને ભીડ અત્યારે કેટલી છે. અને આપણે મમ્મીને પૂછીએ એમને કેવું લાગ્યું. તો કેવું લાગ્યું તમને લોકોને ફ્લાવર શો? અને
સારું લાગે.
ફ્લાવર શો મસ્ત હતો, પણ બહુ ભીડ છે.
બહુ ભીડ છે એમાં શિલ્પાબેન થાકી ગયા છે.
ચાલવાનું ઘણું બધું હતું એટલે આપણને ભીડ લાગે છે. તો એ વસ્તુ બધાને જ જોવાની હોય તો ભીડ તો હોય જ, એટલે આપણે એ પ્રમાણે થઈને જ કરીને જ. અને હવે આપણે લોકો આગળ જઈએ છીએ, કેમ કે આગળ આપણે કાઇટ ફેસ્ટિવલ જોવા પણ. ઓકે.
તો મિત્રો, આપણે અત્યારે અટલ બ્રિજની બહાર નીકળી ગયા છીએ અને અટલ બ્રિજની બહાર નીકળીને હવે આપણે જઈએ છીએ કાઇટ ફેસ્ટિવલમાં.
લોકોમાં હોય છે
તો કેવું મજા આવી ને બધાને?
બહુ મજા આવી, પણ થાકી ગઈ.
બહુ મજા આવી. થાકી ગયા મમ્મી, થાકી ગયા. ઓકે, આપણે હવે આગળ જઈએ અને પછી આગળ બતાવીએ તમને કે આપણે શું શું કરીએ. અને અહીંયા જો અત્યારે ફૂલ સિઝન છે એટલે પબ્લિક ફૂલ જ છે બધે. અત્યારે ખાવા પીવામાં ને બધે ફૂલ પબ્લિક છે. મિત્રો, અત્યારે આપણે ચોકોબાર એન્ડ મમ્મીને મેંગો, તો નકુલ ખાય છે ચોકલેટ કોન. અને થોડાક ઠંડા થઈ જઈએ અને પછી જઈએ આગળ. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ કાઇટ ફેસ્ટિવલમાં અને કાઇટ ફેસ્ટિવલમાં જો ત્યાંથી આવીને આપણે અહીંયા આવી ગયા છીએ. અને હવે આપણું આ કાઇટ ફેસ્ટિવલનું નજરાણું બતાવું તમને. જો, બહુ ખૂબ સરસ બધું આયોજન કરેલું છે. હવે અંદર બતાવું, અંદર તમને બતાવું શું આયોજન છે અંદર પણ. આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ 2025 અને આપણે એની અંદર એન્ટર થઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે. અને ડેકોરેશન પણ ના. અને આપણી સાથે આજે મમ્મી પણ આવ્યા છે. મમ્મી, તમને કેવું લાગે છે આજે બધું બહાર નીકળ્યા આપણે?
સરસ લાગે છે.
અને અંદર જઈને ચાલવું તો પડે યાર, કમ્પ્લેન્સ બહુ કરે મમ્મી, ચાલવું પડે, ચાલવું પડે. આટલું સરસ એમને જોવા લાવવા માટે કોણ લઈને આવ્યું હતું? કોઈ તમને લઈને આવ્યું હતું? 26 વર્ષ થયા તમારા લગ્ન, પપ્પા લાવ્યા તમને કોઈ દી?
ના, નહીં લાયા.
નહીં લાવ્યા. જો પપ્પા, હું લઈને આવી, મારા ઘરવાળા ન આવ્યા, એ ઘરે રહ્યા, અમે બે એકલા આવતા રહ્યા. અને હવે આપણે અંદર બધી કાઇટ્સ જોઈશું અલગ અલગ. અને જો લેડીઝ લોકોએ છે ને ઘરે બેસીને એકલું એમ કે કે કરે કે મને ક્યાંય લઈને જ જતા કે લઈને જ જતા, એના કરતાં સાસુઓ અથવા તો ફ્રેન્ડ સર્કલમાં પણ ક્યાંક ને ક્યાંક જતું રહેવાય તો મનને રિલેક્સ મળે ને. અને હવે આપણે અહીંયા આગળ જોઈએ.
એટલે હમણાં ઊંધું થઈ ગયું.
પેલી બેન થઈ જ. તો મિત્રો, અત્યારે હવે આપણે આગળ બતાવીએ છીએ. આગળ આવા બધા એક્ઝિબિશનના સ્ટોલ્સ છે અને અહીંયા આખું એક્ઝિબિશન બી ભરાય છે. એ બાને આ લોકોને બી અલગ અલગ જગ્યાએથી બધા આવ્યા છે, એમને બી બધું મળે, કામ મળે અને બધાના સ્ટોલ્સ છે અલગ અલગ. તો આગળ સ્ટોલ્સ બી બતાવીએ તમને. જુઓ તમે આ રિયલ આર્ટના
Different different work मिलेगा आपको।
આર્ટ મેં
Everything is hand paintings.
Okay, hand painting છે.
Pichwai is our speciality.
ક્યાંથી છો અંકલ તમે?
Ahmedabad, Bopal.
Ahmedabad.
અત્યારે આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ જોઈ લો, તમે જોઈ શકો છો. અને આ ગુજરાતની પતંગ ઉડી રહી છે અહીંયા, ગુજરાત લખેલી. જોઈએ આપણે આગળ જઈએ, મજા આવશે.
મિત્રો, તમે અહીંયા ભીડ જોઈ શકો છો કેટલી.
જોઈ શકો છો.
જો અહીંયા બ્લુ ફિશ વાળી રેડી થાય છે. આ બધી મોટી પતંગો હજી જો હવે રેડી. પતંગ છે, પતંગ. અહીંયા લપેટ થઈ જાય હમણાં તો. છબલા વચ્ચે જો. લપેટ થઈ જાય. હવે પવન આવ્યો. બચારા બચારા હવારના મહેનત કરતા હતા.
ઓલું મોટું જો.
હવે આ ભાઈ કોશિશ કરે છે ચગાવવાની, ચગી જાય તો સારું એની પતંગ. એ કેટલું બળ લગાવવું પડે, આમ જો કેટલું બળ લગાવવું પડે. નંબર આપે. એ થઈ ગયો. એ
પકડતો નહીં, જવા દે. છોડ દે, છોડ દે, છોડે એટલે બિચારા કાકા.
नहीं आ रहा, हवा में नहीं आ रहा।
इंडियन फ्लैग फर्स्ट ट्राई में ही उड़ गया।
ઇન્ડિયા વાળા ચગી જલ્દી જાય. દડાના તો બહુ અવાજ.
મિત્રો, અત્યારે આપણે ત્યાંથી ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે વાગવામાં થયા છે 6:30 સમથિંગ અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને હવે આગળ શું પ્લાન છે પણ તમને બતાવીશું, શું કરશું એ. અને મામી પણ અહીંયા છે. મામી, મજા આવી?
બહુ જ મજા આવી.
થાકી ગયા?
થાક લાગ્યો પણ મજા તો આવી.
હા, હવે થાકી ગયા છીએ આજે તો. એટલે હવે જોઈએ જમવાનું શું કરીએ. અને હવે બસ જમીને પછી આગળ. આજનો દિવસ બહુ સારો રહ્યો. તમને પણ કેવો લાગ્યો વ્લોગ એ કહેજો. અને જો વ્લોગ્સ તમને ગમતા હોય અને રોજ ડેલી જોવા હોય તો કોમેન્ટ કરજો કે ડેલી વ્લોગ્સ મૂકીએ કે ના મૂકીએ. અને ડેલી વ્લોગ્સ મૂકવાની હું ટ્રાય તો કરું જ છું કે હું વ્લોગ્સ ઉતારું, બટ નથી ટાઈમ રહેતો. તો જો વ્લોગ્સ ડેલી જોવા હોય, તમારી એવી ઈચ્છા હોય તો કોમેન્ટ કરજો. અને પ્લીઝ જે નવા જોતા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, તો તમને જોવા અમને આવા નવા નવા વિડીયો જોવાની નોટિફિકેશન તમને આવી જાય અને જોવાની બી મજા આવશે તમને. તો.
બસ હવે આગળ શું કરીએ બતાવીએ. અને આજે સચ્ચેમાં બહુ મજા આવી અને ત્યાંનું બી વાતાવરણ ને બધું બહુ સારું હતું. અને મોદી સાહેબે ખર્ચો તો કર્યો છે બાકી હો, ફ્લાવર શોમાં જબરજસ્ત ખર્ચો કર્યો છે. નહીં, જબરજસ્ત ખર્ચો કર્યો ને મામી?
બહુ સરસ કર્યો છે.
ડેકોરેશન ને
બહુ મસ્ત ફ્લાવર બધા અલગ અલગ જોવા, તમારે જોવા હોય તો ત્યાં જવા જેવું છે.
એક વખત તો જવાય જ.
હમ.
એક વખત તો શ્યોરલી વિઝિટ ત્યાં કરવી જ જોઈએ ફ્લાવર શોમાં. બહુ સરસ બધું બનાવ્યું છે. તો મિત્રો, અત્યારે આપણે ત્યાંથી ઘરેથી પાછા આવી ગયા છીએ ઢોસા ખાવા માટે અને આપણી સાથે અત્યારે મીત આવી ગયા છે. આજે આખો દિવસ હતા નહીં વ્લોગમાં. અને આપણો વ્લોગમાં હાય નકુલ, ઢોસા ખાવા પહોંચી ગયો તું? હે મામી? અને આજે મામા નથી, બહાર ગયા છે, એટલા માટે આજે અમે લોકો ઢોસા ખાવા માટે પહોંચી ગયા છીએ. મામા ત્યાં મજા કરે છે, અમે અહીંયા મજા કરીએ છીએ. તો હવે ઢોસા ખાઈ લઈએ અને આપણે અહીંયા સુરતી ગોટાળો મંગાવી દીધો છે અને બીજો ઢોસો મંગાવીએ એટલે બતાવીએ. ખાઈને મળીએ. ચીઝ પાલક પનીર ઢોસા આવી ગયો છે, હવે ટેસ્ટ કરીને. અત્યારે જો આપણે ઢોસા ખાઈને આવી ગયા છીએ ઘરે અને મમ્મી છે આપણી સાથે. મમ્મી, કેવું લાગ્યું આજે આખો દિવસ ફ્લાવર શોમાં, કાઇટ ફેસ્ટિવલમાં ને?
બહુ મજા આવી ગઈ, થાક લાગી ગયો.
થાક બહુ લાગી જાય, કેમ કે પગ દુખે એવું જ હતું, ત્યાં બહુ બધું ચાલવાનું હતું અને બહુ મજા આવી. અને બસ હવે આપણો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરજો.
તો આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય સિયારામ, હર હર બાય.
જય દ્વારકાધીશ.